મહિલાને સોનાના ડુપ્લિકેટ સિક્કાઓ પધરાવીને એકતાલીસ લાખ પડાવી લેનાર ગેંગના વધુ એક સાગરીત ઝડપાયો હતો. VADODARAના કારેલીબાગ વિસ્તારમાં રહેતી સિનિયર સિટીઝન મહિલાને ત્રણ વર્ષ પહેલા શાક માર્કેટમાં મળી ગયેલા ગઠિયાએ સોનાના એક ગ્રામના બે સિક્કા બતાવી આવા સંખ્યાબદ્ધ સિક્કાઓ મળ્યા હોવાનું કહી વિશ્વાસમાં લીધી હતી. મહિલાને જૂના સિક્કાઓ સંગ્રહ કરવાનો શોખ હોવાથી તેણે સિક્કાની તપાસ કરાવી હતી, જે સિક્કા અસલી હોવાથી મહિલા બીજા સિક્કા લેવા તૈયાર થઈ હતી. એક ગઠિયો અને તેની સાથેની મહિલાએ સિક્કા લેવા આવેલી VADODARAની મહિલા અને તેની પુત્રીની કારમાં બેસી રસ્તો બતાવ્યો હતો અને ડાકોર રોડ પર ત્રીજો એક ગઠિયો સિક્કા લઈને આવ્યો હોવાથી તેને એકતાલીસ લાખ આપીને પંદર કિલો સિક્કા ખરીદ્યા હતા. જોકે મહિલાએ ઘરે જઈ તપાસ કરતા આ સિક્કા ડુપ્લિકેટ હોવાનું ખુલ્યું હતું, જેથી તેની પુત્રીએ વાસદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ ગુનામાં VADODARAના ન્યૂ વીઆઈપી રોડ વિસ્તારમાં સંતોષીનગરમાં રહેતા વિજય મારવાડીનું નામ ખુલતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે વિજયને ઝડપી પાડી વાસદ પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.